ભાઈ કેવો છે આજ મેળો ચાલુ થઈ ગયો ને, કેમ છે ભાઈ?
મુલાકાત અરે જમાવટ જમાવટ.
સવજીભાઈ નું મન મને આમ પર્સનલ માં પૂછ્યું, હું તમને કહીશ એના રિએક્શન કેવા હતા. ઉલટી જાવ જાવ થઈ ગયો તો પણ વાંધો નથી.
ચાલો વિશાલભાઈ, હવે અમે નીકળીએ ઘર બાજુ. હા ચાલો ડાયરો, આપણે વાગી ગયા છે બપોરના સાડા બાર થઈ ગયા છે અને અમારે ઘડીએ વળીએ ને પ્રદીપભાઈ ને પ્રતાપભાઈ ના ફોલોવર મળી જાય છે. ઘડીએ વળીએ પાંચ દસ મિનિટ તો ફોટા પાડવા મહેમાન રહી જાય. ત્યાં બાજુ રહ્યા પ્રદીપભાઈ ને પ્રતાપભાઈ, ઓ કલ્પેશ, અને બાજુમાં અમારો સાથ સહકાર આપે ઉમેશભાઈ. આપણે તરસિંગડા ડુંગર રામપરા ગઢડા પાસે એ હોતે જાડે છે. કાલ બધા સાથે આવ્યા છે. કલ્પેશ. હાલો હવે જવાનું છે આપણે મેળામાં. એટલે રમત ગમત તો હવે જોઈ લીધી પ્રતાપભાઈ, હવે કઈ બાજુ જાય?
હવે હુડકામ બેહવા. હાલો
હાલો અને હા અને રાયડું નાખો એમ ને.
હા
હા તો વચમાં આડા જાય કરે ડાયરો. કાલે બે વાર આડા આવ્યા, આજે બે મળી ગયા આપણને.
હાલો હાલો સવજીભાઈ, રાઈડમાં બેહવાનું હે ને, જોજો પછી કઈ ખાતો નથી ને કઈ ભાઈ ના આયા છે.
અરે બેહવાનું જોઈએ ને.
કાંઈ વાંધો નહીં, હાલો તો પેલા બે જ આની ઉપર.
હા
મેં ધરાતા જ નથી મેળામાં રખડી રખડી.
ડાયરો, આપણે ફાઇનલી છે ને વિશાલભાઈ છે ને મળી ગયા છે આવી આવી ગરદીમાં. હું વિશાલભાઈ મુલાકાત તો અરે જમાવટ જમાવટ, મજા મજા હો.
શું ભાઈ કેવો છે આજ મેળો ચાલુ થઈ ગયો ને, કેમ છે બાકી? કાંઈ નો ઘટે ભાઈ આજ.
આવી ગઈ. હા ભાઈ, ફાઇનલી અને અમારે કૌશિકભાઈ મળી ગયા.
હા સાહેબ ભાઈ એકલા એકલા જીએ કીધું નહીં. વાહ ઓલા ક્યાં ગયા?
ભાઈ ભાઈ મજા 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 પડાવી.
ઓલા ક્યાં ગયા? ઓલા
હા એ વનરાજભાઈ મુલાકાત થઈ ગઈ હો. આપણે ચકડોળમાં બેહવાની ટિકિટ લઈ લીધી હે. એ પ્રતાપભાઈ દેખાડો તો
સો સો રૂપિયા ટિકિટ ના.
સો રૂપિયા ટિકિટ ના હે એક જણાના. ચાલો આપણે હે ને ફર્સ્ટ ટાઈમ મેળામાં આપણો વારો માન માન વારો આવ્યો નહીં કલ્પેશ? બહુ ટ્રાફિક, માન વારો આવ્યો. કંઈક રહ્યા હોત તો અહીંના પૂરા થઈ જાત.
અત્યારે વારો આવ્યો ને આ બધા ફૂલ થઈ ગયું, ચાલુ થઈ ગયું. આપણો વારો ક્યારે આવશે હે પ્રતાપભાઈ?
ચડી જાવ ઠેકડો મારીને.
હેઠે ટીંગાઈ જાય. હાલો તો ટીંગાઈ જાય. ફાઇનલી મિત્રો આપણે કમ્પ્લીટ બેસી ગયા છે.
આને કહેવાય હોડકું, તમે તો કોઈ જોયું નહીં હોય. હોડકું નો હોય, ચકડોળ કહેવાય, ચકડોળ.
એટલે આવો આવો
હું રહી ગયો ને ભલા હિમ થાય.
તમે બધા પ્લાન કરતા રહી ગયા, અમે બેસી ગયા મેળામાં.
રાયડું રાયડું રાયડું.
ફાઇનલી આપણે અને ચકડોળમાં બેસી લીધું. ફર્સ્ટ ટાઈમ બેઠા એ ને ફિલિંગ આવી છે કઈ ઘટે નહીં. હવે ઘડીક રહી બીક લાગી છે. નેક્સ્ટ લેવલ હોય.
બહુ એટલે બહુ મજા આવી, બરોબર. સવજીભાઈ નું મન મને આમ પર્સનલ માં પૂછ્યું, હું તમને કહીશ એના રિએક્શન કેવા હતા ઈ એનું હું તમને કહી નથી શકતો.
અરે
એવા હા એવા થઈ ગયા સવજીભાઈ ના.
અરે ઘડીક તો એ ઘરે ફાટી ગયા
એટલે સવજીભાઈ એક ના નહીં, બધાયના.
બધા.
એ પ્રદીપભાઈ, કેવી ફિલિંગ આવી?
બહુ યાર, આમ શરીર ઓછો થઈ ગયો. હું તો હકીકતમાં પહેલી વાર બેઠો હતો જિંદગીમાં પહેલી વાર.
આપણે હકીકતમાં પહેલી વાર જ બેઠા છીએ.
ઉલટી જાવ જાવ થઈ ગયો તો પણ વાંધો નથી આવ્યો, એટલે બંધ કરી દીધું એમને.
હા, વાંધો નથી આવ્યો. આપણે પહેલી વાર જ બેઠા હતા હો મિત્રો. હા,
રિયલમાં રિયલમાં ભગવાન સાંભળી ગયા, દેખાઈ ગયા મને આજ. પણ મજા બહુ આવી કસમથી યાર, મજા બહુ મજા આવી.
સાચી વાત છે, ખરેખર મજા આવી.
ફરી વખત દેવું એમ થાય.
હા, ચકડોળમાં બેન એનર્જી પૂરી થઈ ગઈ ને એટલે આપણે એનર્જી ચાર્જ કરી નાખીએ, નહીં કલ્પેશ? હા, એનર્જી. આઈસ્ક્રીમ નો મેળ થઈ ગયો હે, મસ્ત મજાને મેળામાં એન્જોય કરી લીધો હે. અને હવે જઈએ છીએ પાછા ઘર બાજુ.
રોકડા લીધા એના પાંચ કરોડ નો ખટારો લીધો અમે સવજીભાઈ.
અરે હું વાત કરો હે પતુભાઈ, આ ફેરા કરવાના કે નહીં?
હવે પછી પૈસા વાળા થઈ ગયા. ફેરા નહીં રે, રેતીના ફેરા કરવાના. જો પોલીસ વાળા અમને અડાડ દીધા.
ખનીજ વાળા આવશે
ઠંડો પડે, ખનીજ માફિયા બનવાનું છે.
ચાલો આપણે પ્રદીપભાઈ બાઇક પાર્કિંગ કરી લીધી, લઈ લઈ પછી જઈએ આપણે.
હા
મિત્રો આપણે છે ને જો બદામ શેક ના સ્પોન્સર મળી ગયા છે, તો આપણે બદામ શેક પીએ ને આ બાજુ કલ્પાઈ રહ્યો. નીલેશભાઈ
હો ભાઈ, બસ હો થાકી રહ્યા હું.
મજા ને? તો વાંધો નહીં. અરે થાકી ગયા ને, થાકી ગયા ને મોજ કરી.
તડકો તડકો બાપા, મોજ આવી ગઈ.
હા હાલો મિત્રો, ફાઇનલી આપણે તરણેતરના મેળામાંથી આવી ગયા છીએ પાછા વિશાલભાઈના ઘરે. આ ઠેલા ને એવું બધું અહીં પડ્યું હતું, પાછા આવ્યા અને પરાયણા છે ને જો આ ચા ને નાસ્તો બધી પાપડી ગાંઠિયા ને બધું નાસ્તો પરાયણે કરાયો છે. અને ખાસ મિત્રો આપણે વિશાલભાઈને એને સપોર્ટ કરજે, એમની પણ યુટ્યુબમાં ચેનલ છે. વિશાલભાઈ તમારા ચેનલનું નામ કહી દે.
વિશુ ઠાકોર બસો બાવીસ.
આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈએ, તો બધા છે ને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. ચાલો વિશાલભાઈ, હવે અમે નીકળીએ ઘર ભાઈ.
હા.
ચાલો પ્રદીપભાઈ, બે દિવસ મારે ભારે જલસા કરી લીધા આપણે.
સવજીભાઈ તમારી જલસા કર્યા ને મજા આવી.
હા, મજા આવી ગઈ.
હાલો ભાગી યાર, અમારે ઘર સાંભળે.
હા, બહુ ઘર તો સાંભળે જ ને, હવે કાલ ના આવ્યા છીએ.
હાલો હાલો.
સારું હાલો, મળી પાછા ફરી ક્યારેક. જો પ્રદીપભાઈ ને એ ડાયરો વયા ગયા છે હવે ઘરે, અને આજથી આપણે ક્યાં જવાનું છે ને એ થોડુંક સરપ્રાઈઝ રાખીએ આપણે વિડીયોમાં બન્યા રહીએ. હા, તો આને આજનો વ્લોગ આપણે અહીંયા જ કરી દઈશું પૂરો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં. આપણે ક્યાં જઈએ છીએ ને લગભગ ઘણખરા એને ખબર પડી ગઈ છે ક્યાં જવાના છે. ચેનલ પર બન્યા રહીજો અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.